પાર્ટીએ જ્યારે તમારું નામ જાહેર કર્યું ત્યારે કોંગ્રેસને પણ જાણ નહોતી એવું શક્તિસિંહનું કહેવું હતું. તો તમને નથી લાગતું કે ગઠબંધન કર્યું હોત તો કોંગ્રેસને જે મત મળત એ મતો તમને પણ મળી શકત?
પહેલી વાત તો એ છે કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ વારંવાર એવું કહે છે કે ગોપાલનું નામ જાહેર કર્યું તો અમને પૂછ્યું નથી. આમ આદમી પાર્ટીનો નિર્ણય કોંગ્રેસને પૂછીને લેવાનો, મને એ વાતમાં લોજિક જ નથી સમજાતું. નિર્ણય કઈ પાર્ટીનો છે? આમ આદમી પાર્ટીનો. તો પૂછવાનું કોને હોય? આમ આદમી પાર્ટીના નેતાને પૂછવાનું ને, કોંગ્રેસને કેવી રીતે પૂછવાનું? મને એ વાત નથી સમજાતી કે આવડી મોટી રાષ્ટ્રીય પાર્ટી છે એ કેમ આવો આગ્રહ રાખે છે કે અમે ક્યારે એવું કીધું કોંગ્રેસવાળા છે એ અમને લિસ્ટ પહેલાં મોકલે, પૂછે ને અમે આ પાડી એને જ ઉમેદવાર બનાવે? એવું થોડું હોય. ગઠબંધનનો જ્યાં સુધી પ્રશ્ન છે ત્યાં સુધી અમે તો ગઠબંધન ધર્મ નિભાવ્યો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી તો અમે એમાં ગઠબંધનના કારણે ઉમેદવાર ન ઊભો રાખ્યો. માણાવદરની પેટા ચૂંટણી આવી, ગઠબંધન હતું, અમે ઉમેદવાર ન ઊભા રાખ્યા. પોરબંદરની ચૂંટણી આવી, અમે ઉમેદવાર ન ઊભા રાખ્યા. વિજાપુરની પેટા ચૂંટણી આવી, અમે ગુજરાતમાં 2022 પછી જેટલી પેટા ચૂંટણી આવી એ તમામ પેટા ચૂંટણીમાં ગઠબંધનના કારણે અમે ઉમેદવાર ન ઊભા રાખ્યા. હવે બધી ચૂંટણી પછી વિસાવદરની પેટા ચૂંટણી સૌથી છેલ્લે આવી. ગઠબંધન ધર્મ એ હતો કે કોંગ્રેસે આમાં ઉમેદવાર નહોતો ઊભો રાખવાનો, છતાં એણે ઊભા રાખ્યા. તો ગઠબંધન એમણે તોડ્યું છે. હવે એમની જે મજબૂરી હોય ભાજપ સાથે એનું જે કાંઈ રામ જાણે, પણ અમે આમાં અમારો કોઈ દોષ નથી.